નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. વાલિયા તાલુકાના કનેરાવ ગામની સીમામાં આવેલ ગોદરેજ ઇન્ડસ્ટ્રીઝ પ્રાઇવેટ લિમિટેડ કંપની દ્વારા ઇન્ડોનેશિયા, મલેશિયા, લેટિન અમેરિકા અને થાઇલેન્ડમાંથી આયાત કરવામાં આવતા રો મટીરિયલ્સ જેવા કે લોરિલ આલ્કોહોલ, લોરલ આલ્કોહોલ, જેનો ઉપયોગ સ્પેશિયાલિટીઝના ઉત્પાદન કરી કાચો અને પાકો માલ વિદેશથી આયાત કરવામાં આવે છે. ત્યારે 1 એપ્રિલથી 3જી નવેમ્બર સુધીમાં લિંક લોજિસ્ટિક્સ મુંબઈ, ટ્રાન્સલિંક મુંબઈ, સોનુ કાર્ગો મુંબઈ અને તાજ ટ્રાન્સપોર્ટ મુંબઈના ડ્રાઈવરો તેમજ સહભાગીદારોની મિલીભગતથી કંપનીમાં કેમિકલ્સનું પરિવહન કરતા વાહનોમાંથી રસ્તામાં ટ્રાન્સપોર્ટરો અને ડ્રાઈવરો તેમજ સહભાગીદારોએ રો મટીરિયલ સગેવગે કરી કંપની સાથે 8.25 કરોડની છેતરપિંડી કરતા કંપની દ્વારા વાલિયા પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ શરૂ કરી હતી. દરમિયાન વાલિયા પોલીસ ડ્રાઈવર સંજીવ યાદવ, સાહે આલમ ખાન, અખિલેશ પાંડે, રૂપેશ ભોઈર, રમેશ યાદવ, અમરેઝ યાદવ, ઇસરાક અહમદ, રોહિત નામદેવ અને મોહમ્મદ મારૂફ સુલતાનની ધરપકડ કરી રૂપિયા 2 કરોડ 50 લાખના 20 ટેન્કર જપ્ત કરી વધુ તપાસ હાથ ધરી છે.